સીધી બાત નો બકવાસ જો અન્યાય ને કરવો હોય સાપ તો આપમાં આવો આપ હા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં આવતા બે મહિનામાં બે હજાર જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે એટલે કે તમારા જિલ્લામાં લગભગ સાઠ થી સિત્તેર

તાકાતવાળું ગુજરાત એક એક ગુજરાતીના હિત માટે ગુજરાતીના સારા ભવિષ્ય માટે એક સુવર્ણ ગુજરાત માટે હવે એક જ ચાન્સ છે અને એ છે આમ આદમી પાર્ટી તમે અત્યારે જે પાર્ટીમાં હો ત્યાં ક્યારેક બેસીને વિચારજો કે એ પાર્ટીએ તમને અન્યાય સિવાય આપ્યું શું આવો સૌ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાઈએ એક ગુજરાતને આમ આદમી પાર્ટીની સત્યાવીસ માં તાકાતવાળી સરકાર આપે